એક લોહારકી તમે કીધું એમ કોથળા મોઢે 11 નંબરમાં ભલે ને વાંધા અરજીઓ આવી હોય, અમારે લોહારકી એક તરીકે અમારે આ કલમ નંબર 66 મુજબ આ યોજના જોતી નથી. એક જ મુદ્દાનો કાર્યક્રમ.
એ તમારા બધા ખેડૂતોની જે 56 સર્વે નંબર છે.
કે જે પ્રાથમિક સ્કીમ તમે બનાવો છો ત્યારે એને આવું હું એમ કહું છું કે આપણે માપણી કરી અને ખેડૂતને સંમતિથી ઝડપથી અમલ થાય એવું કરો ને.
તમે જોયું હશે કે બધાનો મૂડ એવો છે કે ભાઈ આને ગમે તેમ કરીને રદ કરાવો, કારણ કે બધા ખેડૂતો છે. એટલા માટે મુખ્ય વસ્તુ એ છે કે અમારી બધાની આજીવિકા ખેતી ઉપર હાલે છે, બરોબર? આમાંથી તમે સર્વે કરવા અથવા તો આખું ગામ છે અહીંયા જો કે નોકરી ધંધોથી કેટલા ગુજરાન ચલાવે, માન સિંગલ પર્સન્ટેજ હોય છે, બાકી બધા ખેડૂતો છે. એટલે બધાની લાગણી એવી છે કે આ રદ થાય. હવે અમારી તમને નમ્ર અરજ છે, વિનંતી છે, તમે નોલેજેબલ છો, તમે આમાં જોડાયેલા છો, તમે અમને માર્ગદર્શન એવું આપો કે અમે કઈ પ્રકારની ક્યાં અરજીઓ કરીએ, કેટલા સમયાંતરે કરીએ વગેરે વગેરે, કે જેથી કરીને આ અમારું અટકી જાય.
તો ફરીથી ગેજેટમાં પ્રસિદ્ધ કરેલો છે.
એટલે એક વખત સરકારે રદ કર્યું છે, એને ફરી ગેજેટમાં જવું પડે કે ના પડે?
સરકારે જ્યારે રદ કરી એના આધારે આપણે સરકારને પત્ર વ્યવહાર થયો છે, પણ સરકારે ફરીથી ઈરાદો જાહેર કરવાનો આપણને કીધું છે અને એના જોગવાઈ ધ્યાને લઈને આપણે ઈરાદો જાહેર કરવાનો છે. એટલે છાપામાં પણ આવેલું છે, ગેજેટમાં પણ આવેલું છે. કાયદા પ્રોવિઝન છે. એક વખત સ્કીમ બની ગઈ, એ રિફ્યુઝ સેન્કશન થઈ, ફરીથી સરકાર એ બાબતે સ્કીમ બનાવવા માટે ગઈ, ફરીથી કોઈ પણ કારણોસર રદ થાય, ફરીથી કોઈ બી કારણોસર નામંજૂર થાય, પછી એ 3 વર્ષ માટે રિવોક થાય છે.
ટીપી સ્કીમ 5 અને 7 ઝાંઝરડા અગાઉ આપણે ત્યાંથી મંજૂર કરીને મોકલવામાં આવેલી, પણ ટેકનિકલ કારણોસર એ રિફ્યુઝ ટુ સેન્કશન થયેલ, એટલે ફરીવાર જુડા જુનાગઢને આ ટીપી સ્કીમ બનાવવાનો સરકારશ્રીમાંથી જાણ થતાં આનો આપણે જાન્યુઆરી 2025માં ઈરાદો જાહેર કરવામાં આવેલો. 18/7/2025ના રોજ મેયર સમાજ જુનાગઢ ખાતે આની ઓનર્સ મિટિંગ રાખવામાં આવેલ. ત્યારે ખેડૂતોની એક લાગણી અને માગણી એવી હતી કે માઇક સિસ્ટમના પ્રોબ્લેમના કારણે અમારી વાતો રજૂ નથી કરી શક્યા, તો એના ભાગરૂપે આપણે આજે 24/7/2025ના રોજ ઝાંઝરડા પટેલ સમાજ ખાતે ફરીવાર ઓનર્સ મિટિંગ રાખવામાં આવી. દરેક ખેડૂતોને એની વિધિવત સમજાવટ આપવામાં આવી છે અને જે કોઈ વાંધા આવતીકાલે સાંજ સુધીમાં રજૂ થશે એ તમામે તમામ ધ્યાને લઈ અને ત્યાર પછી જ આપણે એની પ્રસિદ્ધિ કરવામાં આવે.
ટીપી સ્કીમ જુનાગઢ મહાનગરપાલિકાની ટીપી નંબર 7ની આજે ઓનર્સ મિટિંગ હતી. એની અંદર ખેડૂતોએ પોતાની જે ખેતીની જમીન છે એની અંદર 40% જમીનનું કપાત થાય છે અને ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ વસૂલ કરવામાં આવે છે. એટલે આના માટે ખેડૂતોએ આની પહેલાંય પણ આંદોલન કર્યું હતું અને આજે પણ ખેડૂતોએ જાહેરની અંદર એનો વિરોધ કર્યો છે, કારણ કે બેટરમેન્ટ ચાર્જ અને બીજા નંબરમાં 10 વીઘા જમીન હોય તો 4 વીઘા કપાઈ જાય અને 6 વીઘા જમીન ખેડૂતને મળે. એટલે આ સ્કીમ ખેડૂત વિરોધી છે. ખેડૂતોને આમાં કોઈ વિકાસ થતો નથી. એટલા માટે સરકારે આવી વિકાસ યોજના જે વિકાસશીલ વિસ્તાર હોય એ વિસ્તારની અંદર લગાડવી જોઈએ, કારણ કે 7 નંબરની ટીપી છે એ ઝાંઝરડાથી 6 કિલોમીટર સુધી દૂરના ખેડૂતો જ્યાં ખેતી જ કરે છે અને 50 વર્ષ પછી જ્યાં બાંધકામ થતું હોય એવું અમને નથી લાગતું, કારણ કે જુનાગઢ એવું કોઈ વિકસિત શહેર નથી. જુનાગઢની અંદર કે એવો મોટા ઉદ્યોગ નથી. જુનાગઢ બીજા શહેરોની જેમ અમદાવાદ, રાજકોટ, બરોડા એવી રીતે વિકસિત સિટી નથી. એટલા માટે અમારી સરકારને દરખાસ્ત છે ભારતીય કિસાન સંઘ દ્વારા કે આ ઝાંઝરડાની જે ટીપી 7 છે એને રદ કરવામાં આવે. ખેડૂતોની આજની માગણી છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જાય છે. એની 5 વીઘાના ખેડૂતોની આજીવિકા ઝૂંટવાઈ જાય એવી અને ખાતેદાર ખેડૂત ન રહે એવી સ્થિતિ પેદા થાય છે આ ટીપીથી. એટલે આ ટીપીનો સખત ખેડૂતોએ આજે વિરોધ કર્યો છે અને અમે પણ ખેડૂતોને કીધું છે કે આવતા દિવસોની અંદર જો હુકમીથી જો આ ટીપી લગાડવામાં આવશે તો ના છૂટકે ભારતીય કિસાન સંઘ મેદાને આવશે અને એનું બહુ મોટું આંદોલન થશે. એટલે સરકારને અમારી આજે ચેતવણી છે કે આવી ટીપીઓ જ્યાં વિકાસ જ નથી, ત્યાં થયો નથી એવી જગ્યાએ જે આ આયોજન થાય છે એ ગેરવાજબી છે. ખેડૂતોને નુકસાન જાય એવી કોઈ યોજના બનવી ન જોઈએ. આ ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ કામ હોય તો એમાં ખેડૂતોની જમીન વગર વળતરે લેવામાં નથી આવતી, ત્યારે આ 1976નો જે કાયદો છે એની અંદર વગર વળતરે જમીન લઈ લેવી અને ઉપરાંત વિકાસ માટે બેટરમેન્ટ ચાર્જની રકમ ભરવી, એટલે આ વ્યાજબી નથી. એટલે આનો અમે સખત શબ્દોમાં વિરોધ આજે નોંધાવ્યો.